પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 50, 51, 52, 53 ને 54માંથી મોહબ્બત ખાની આ વાત લઈએ. અત્યારે આપણે સીધું 51 પર આવી જઈએ અને જેટલું જેટલું ઠાકોરજી લેવડાવે બધું જ આવી જાય એવું કોશિશ કરશું. કીર્તન જ્યારે ઠાકોરજી વંથલીમાં પધારે છે, સામયું ભવ્ય સામયું છે. ઠાકોરજી અને ગોપાલાલજી અને ગોપેન્દ્રલાલજી બંને બિરાજે છે ગિનિયાવેલમાં. ખૂબ જ સાજ શણગાર સજેલો છે. વૈષ્ણવોની પણ સુંદર શોભા છે. એનું જ દોઢ પાનું, બે પાનું જેટલું તો આ સામૈયાનું વર્ણન છે જે આપણે નહીં લઈ શકાય. પણ આપણે સીધું કે સામૈયાના દર્શન કરીને મોહબ્બત ખાના મગજમાં શું આવે છે એ જ લઈએ કે કીર્તન સમાજના અલૌકિક આનંદને જોતા મોહબ્બત ખાન બોલી ઉઠે છે કે વાહ વાહ હિન્દવા વાહ, તો હમને કભી ભી નાઈ દેખે. પાસેના માણસોને કહેતા આશ્ચર્યચકિત થતા દૂરથી પ્રભુજી તથા લાલબાવાને નિરખતા તેનો સર્વ ગર્વ મનમાંથી ગળી ગયો. ઉપરથી નીચે ઉતરી ગયો. એટલે કે દર્શન કરવા એ ઘોડા ઉપર બેસીને આવે છે. પણ જ્યારે દર્શન થયા ત્યારે થયું કે આવડા મોટા ઠાકોરજીની સામે મારાથી થોડું ઘોડા ઉપર બેસાય, એટલે ઘોડા પરથી નીચે ઉતરી જાય છે. બંને હાથ જોડી પ્રણામ કરે છે. મનમાં વિસ્મિત થતો રહ્યો કે એ તો કોઈ બડા માલિક કા નૂર હે, એવા શબ્દો મુખમાંથી સરી પડ્યા. નિકટમાં જઈને લાલબાવાને નિરખતા તેની સ્થિતિ બાવરા જેવી બની ગઈ. એટલે કે ગોપેન્દ્રલાલને નજીકથી દર્શન કરવા ગયા અને નજીકથી દર્શન કર્યા એવા બાવરા જેવી પરિસ્થિતિ થઈ ગઈ. સામૈયાની પાછળ પાછળ ચાલવા લાગ્યો. વૈષ્ણવની સાથે ઉતારા પર ગયો ને સૌની પાછળ ઊભો રહ્યો. અહીંયામાં એકદમ આગળ કેમ જવાય? કેમ કે આ તો બધા જાણીતા છે, વૈષ્ણવો ઠાકોરજીની સાથે સાથે હોય અને હું તો અજાણ્યો અને છું હું યવન મુસલમાન, એટલે આગળ કેમ જવાય? એટલે મનમાં થોડો છોચ થાય છે. વળી પોતે મલેચ જાતિનો છે તેથી દૂર ઊભો રહ્યો. પણ મનમાં ભારે તાલાવેલી થઈ રહી છે કે જઈને ચરણ છોઉં. હવે આ બધું ત્યાં આગળ સામૈયું પહોંચે છે, ઠાકોરજીનું સરસ રીતે સ્વાગત કરવામાં આવે છે. આ બધું જોવે છે. પ્રભુજીના સેવકનો અતિ ભરભાર વૈભવ સુખનું દર્શન દ્રશ્ય મોહબ્બત ખાના ચકોર દ્રષ્ટિથી નિહાળી રહ્યો છે. મનમાં શું કરવું એ વિચારી રહ્યો છે. ત્યાં એકાએક શ્રીમુખની મધુર વાણી સંભળાય છે. એટલે ગોપાલલાલજી બોલાવે છે મોહબ્બત ખાનને, અરે મોહબ્બત ખાં, કહા સોચત હો, આગળ આવ આગળ, વહાં ઠાડો મત રહે, ચાલ્યો આવ. હવે કેટલી બધી વૈષ્ણવ જૂથ હશે મેદનીમાં, આટલી બધી વૈષ્ણવ જૂથમાં એ કેટલાય દૂર ઊભા છે. કેમ કે એને ખબર છે ને કે હું મુસલમાન છું, મારે આ બધા અજાણ્યામાં વચ્ચે કેમ ઘૂસી જવાય. પણ ઠાકોરજીએ કેટલી બધે દૂરથી નામ લઈને બોલાવે છે કે આગળ આવ, અંદર ચાલ્યો આવ.
મોહબ્બત ખાં પોતાનું નામ સાંભળતા સાનંદ આશ્ચર્ય અનુભવવા પ્રેમ વિવશ બની ગયા અને પોતાના ચકળવકળ નેત્રથી ડરનો માર્યો આમ તેમ જોતો રહ્યો કે જાણે પોતાનો સજાતીય જોશે તો શું થાય. એટલે એક ડરે મનમાં બેસી જાય ને કે આટલા બધા વચ્ચે મને બોલાવ્યો, હવે કોઈ મારે જાતિનું કોઈ હશે તો એ શું વિચારશે. હજી પાછા ઠાકોરજી કહે છે, અરે મોહબ્બત ખાં, સુબા હોને સે ડર કહા બાત કા હે? એટલે કે મુસલમાન હોવાથી ડર શેનો કરે છે? આપશ્રીની દિવ્ય સુધા સાંભળતા તેનામાં નવચેતન પ્રગટ થઈ અને આગળ આવ્યો અને સર્વ સંશય છૂટી ગયો. ઠાકોરજીના ચરણમાં પડી ગયો. કાંઈક બોલવા જાય છે પણ બોલાતું નથી. હવે ઠાકોરજીની દ્રષ્ટિ પડે અને આટલું આટલું ઠાકોરજીનું સ્વરૂપ જોઈને, ઝળહળતા ઠાકોરજીને જોઈને કોઈની પણ બોલતી બંધ થઈ જાય. એટલે બોલાતું જ નથી, વાણી ગદગદ થઈ જાય છે. તેની સ્થિતિ જોતા આપશ્રીએ તેની સામું જોઈને નેત્ર કટાક્ષ કરતા પોતાનો વરદ શ્રીહસ્ત લંબાવીને તેના મસ્તક ઉપર ધરતા હોય એમ કરતા આજ્ઞા કરે છે. ઓહો, મોહબ્બત ખાં, તેરે મન મેં કહા બાત કા ડર હે, સાવધાન થા. હવે જવાબ આપે છે, પ્રભુ, લોકલાજ અને કુળકાનીનો ડર મારા મનમાં હતો, તે આપના દર્શન માત્રથી સર્વનાશ પામ્યો. મહારાજ અધિરાજ, મારી કોઈ યોગ્યતા નથી, હું તો અસુર યોનિમાં જાતિથી મલેચ. પ્રભુ, મારા ઉપર આપે આટલી બધી કૃપા કરી તો આપ હવે મને આપનો સેવક કરીને મહદભાગી બનાવો. રાજ, મારો સંશય આપના દર્શન માત્રથી ટળી ગયો છે. બીજું જાજુ જાણવાની ઈચ્છા નથી. આપ પરિપૂર્ણ સર્વ સુખદાતા છો, અધમો ધારણ આપ કહો છો એમ મેં સાંભળ્યું છે રાજ. આમ બોલતા મોહબ્બત ખાનની મનોવૃત્તિ સર્વથા બદલાઈ ગઈ અને દીન ભાવે નમી પડે છે ઠાકોરજીના ચરણમાં. ઠાકોરજી જવાબ આપે છે કે અરે મોહબ્બત ખાં, અમારા પુષ્ટિ માર્ગમાં શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ વિશે અંતઃકરણનો શુદ્ધ ભાવ મુખ્ય છે. એમાં કોઈ જાતિ પાતિ ઉચ્ચ નીચ ભેદ નથી. જીવ કોઈ નીચ યોનિમાં જન્મે છે અને કૃતાર્થ થઈ જાય છે અને નિહાલ થઈ જાય છે, એટલે કે મુસલમાન હોવા છતાં પણ જીવનો ઉદ્ધાર થઈ જાય છે. શુભાશુભ કર્મનું બંધન દેહને છે, તેથી જીવ ઉત્તમ મધ્યમ અધમ યોનિમાં જન્મે છે. જીવથી કોઈ એવું અશુભ કર્મ કે અપરાધ થયો હોય તો અધમ યોનિમાં નીચ જાતિને પ્રાપ્ત કરે છે. એટલે કે તારું મુસલમાન હોવું મૂળ તો મુસલમાન તો તું છે નહીં એવું સમજાવે છે, પણ તેથી જીવની હીનતા આવતી નથી, જીવમાં હીનતા આવતી નથી અને ઉત્તમ સંગ થતા તે અપરાધમાંથી છૂટીને પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. એટલે કે જે કાંઈ પણ અપરાધથી તને મુસલમાનમાં જન્મ મળ્યો છે ને, એ અગર જો તને ઉત્તમ સંગ મળે ને તો જે અપરાધમાં ને કારણે તું મુસલમાનમાં આવ્યો છે એ છૂટી જાય એવું કહે છે. કારણ કે તે જીવ મૂળમાં તો દૈવી છે, તેથી મૂળભૂત દૈવી જીવના લક્ષણ બદલાતા નથી. એટલે કે મુસલમાન તું થયો તો શું થયું, મૂળ તો તું દૈવી જીવ છે, ગોલોકનો છો, કાંઈ અપરાધને કારણે મુસલમાન થયો છો, એવું સમજાવે છે. તેથી સત્કર્મથી વર્તવું, સત્કર્મનું આચરણ નિષ્કામ ભાવે કરવું, અશુભ કર્મ ભાવનાનો ત્યાગ કરવો, તેમાં કોઈ લોકલાજ કે કુળકાનીને છોડવાનો ડર કે ભય જીવને રહે તો તેનો બગાડ થાય, તેનું રૂડું તો ન થાય. અને પ્રેમલક્ષણા ભક્તિ માર્ગ એ સર્વ બીજા ભક્તિ માર્ગથી પર છે. જીવને પોતાના કાંઈ પૂર્વના સુકૃતનો ઉદય થતાં સત્સંગ મળે અને તેના ફળને પ્રાપ્ત કરે, તેનું આવાગમન સર્વથા છૂટી જાય, નિજધામની પ્રાપ્તિ થઈ જાય. એટલે જો સત્સંગ મળી જાય તો ફરીવાર ભૂતલ પર વારા ઘડીએ 84 લક્ષ યોનિમાં ફરવું પડતું નથી, એવું ઠાકોરજી સમજાવે છે. હવે ઠાકોરજી એના પર નેત્ર કટાક્ષ કરીને પાસે ઉભેલા કસિયાભાઈ રાજગરને આજ્ઞા કહે છે કે તું ઇનકો હમારો નામ સુનાવ. કસિયાભાઈ રાજગર નામ સંભળાવે છે અને અષ્ટાક્ષર પંચાક્ષર બોલીને માળા પહેરાવે છે, માળા બાંધે છે. નામ મંત્ર સાંભળતા મોહબ્બત ખાનના રોમ રોમમાં ભગવદ આવેશ આવી જતા રોમાંચિત થઈ ગયા છે. નવચેતન પ્રગટ, એટલે કે તરત ફલિત થઈ ગયું. અચાનક જ નવું જીવન જન્મ થયો હોય એવો અનુભવ થઈ ગયો. અને એના મનમાં શું થયું? રાજ, મારી ભેટ સ્વીકાર કરો, મારે તમને ભેટ ધરવી છે. એ ઠાકોરજીએ કીધું કે તારા મનમાં અમે પ્રભુ છીએ એવો ભાવ આવ્યો છે ને, તો તારી અવશ્ય અમે ભેટ અંગીકાર કરશું. મોહબ્બત ખાન જલ્દી જલ્દી ઘરે જાય છે અને જેટલી મરણ જીવન મૂડી એને સાચવી રાખેલ છે ને એ બધી જ ઠાકોરજીના ચરણમાં ધરી દે છે. હવે આ બધું જ સાથે સાથે લાલબાબા છે ને ગોપેન્દ્રલાલ, એ બધું જ જુએ છે. ગોપેન્દ્રલાલજી જવાબ આપે છે કે અરે મોહબ્બત ખાં, અન્નાજી તો પે મહત કૃપા ભઈ, તો કો શરણદાન ભયો, તાસુ તેરો નયો જન્મ ભયો, તેરો મન અન્નાજી કે સ્વરૂપ में આસક્ત થયો તો તેરો નામ આજ શું મોહનદાસ ધર્યો. અબ તું મોહનદાસ ભયો, તેરો બડો ભાગ્ય. અબ તુમ ભગવતી કે સંગ में રહ્યો કરે, જો સબસે બડો પ્રકાર સાધન और પુષ્ટિ માર્ગ में હે. એટલે કે અત્યારે આપણને આજ્ઞા એમ આપે છે કે હંમેશા ભગવતીની સાથે રહેવું. હમારે બડે દાદાજી કી એસી આજ્ઞા હે જો નિવેદન પીછે ભગવતી કો સંગ અવશ્ય કરનો. તાસો એ માર્ગ में એ બાત મુખ્ય બતાઈ હે. પછી ગોપાલલાલજી જવાબ આપે છે કે અરે મોહનદાસ, આગળ આવ. પાસે બોલાવીને આપશ્રીએ એક પ્રસાદી બીડું આપ્યું, પ્રસાદી ઉપરણો ઓઢાડ્યો અને આપશ્રીના ચરણ સ્પર્શ કરાવ્યા અને મોહબ્બત ખા મોહબ્બત ખા મટીને મોહનદાસ થયો. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી.